નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, અગ્નિવીર પર કેન્દ્ર સરકારે મોટો નિર્ણય કર્યો છે. અગ્નિવીરોને કેન્દ્રીય પોલીસ દળોમાં પણ નોકરી મળશે. ભૂતપૂર્વ અગ્નિવીરો માટે દસ ટકા જગ્યાઓ અનામત રાખવામાં આવશે, જેમાં શારીરિક કસોટીઓમાંથી પણ અગ્નિવીરોને મુક્તિ આપવામાં આવશે. સીઆઈએસએફના પણ દસ ટકા પોસ્ટ અનામત છે, માટે અગ્નિવીરો માટે મોટી ખુશીના સમાચાર સામે આવ્યા છે. સીઆઈએસએફે પણ આ અંગે તમામ તૈયારીઓ કરી લીધી છે. ચૌદ જૂન બે હજાર બાવીસના રોજ જાહેર કરાયેલી અગ્નિપથ યોજનામાં સત્તરથી એકવીસ વર્ષની વયના યુવાનોને માત્ર ચાર વર્ષ માટે ભરતી કરવાની જોગવાઈ છે, જેમાં પચીસ ટકા અગ્નિવીરોને આગામી પંદર વર્ષ સુધી જાળવી રાખવાની જોગવાઈ છે. બાદમાં સરકારે ઉપલી વય મર્યાદા વધારીને ત્રેવીસ વર્ષ કરી હતી. તાજેતરમાં પૂરા થયેલા સંસદ સત્ર દરમિયાન વિપક્ષે અગ્નિપથ યોજના અંગે પ્રશ્નો ઉઠાવ્યા હતા. સરકારને ઘેર્યા બાદ અગ્નિપથ યોજના પરના વિવાદ વચ્ચે રક્ષામંત્રી રાજનાથસિંહે લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીના દાવાને નકારી કાઢ્યા હતા અને કહ્યું હતું કે એકસો અઠ્ઠાવન સંસ્થાઓના સૂચનો લીધા બાદ તેને લાગુ કરવામાં આવ્યો હતો. ત્યારે અગ્નિવીરો માટે મોટી ખુશીના સમાચાર સામે આવ્યા છે.